નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. કેન્દ્ર સરકારે આવતા મહિને મોંઘવારી ભથ્થામાં ડીએમાં એટલે કે 3 ટકાની વધારાની જાહેરાત કરી શકે છે. ડીએમાં 3% વધારો સાથે કુલ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે. કેન્દ્રીય કર્મચારીના ડીએમાં વધારો આવતા મહિને સપ્ટેમ્બરમાં થઈ શકે છે. તો મિત્રો, આના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો હોય તેમના પગાર બાબતે, ડીએ બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ ભથ્થામાં જો update આવે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારે આવતા મહિને મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારાની જાહેરાત કરી શકે છે. ડીએમાં 3% વધારાની સાથે કુલ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે. કેન્દ્રીય કર્મચારી ડીએમ વધારો આવતા મહિને સપ્ટેમ્બરમાં થઈ શકે છે. સપ્ટેમ્બરમાં આ વધારાના કારણે જુલાઈ અને ઓગસ્ટ 2 મહિનાનો એરિયર્સ પણ પગારમાં મળશે. ડીએ અને ડીઆરમાં 3 ટકાનો વધારો થશે. જેમ કે મિત્રો, ડીએ ડીઆરમાં 3 ટકાનો વધારો સપ્ટેમ્બર 24માં જાહેર થવાની સંભાવના છે. જુલાઈ 2024થી અમલી ગણવામાં આવશે. આ વધારાની ડીએ 53% સુધી પહોંચી જશે. 50% વધુ હોય તો તેને મૂળભૂત પગાર સાથે મર્જ કરવામાં આવશે નહીં. તેના બદલે જો ડીએ 50% વટાવશે તો એચઆરએ સહિત અન્ય અન્ય ભથ્થામાં વધારો કરવામાં આવશે. માર્ચમાં જ્યારે ડીએ 50% થયું ત્યારે સરકારે એચઆરએ પણ વધારો કર્યો હતો. ડીએની બાકી રકમ પ્રાપ્ત થશે. ડીએ સરકારી કર્મચારીને આપવામાં આવે છે, જ્યારે ડીઆર એ પેન્શન આપવામાં આવે છે. ડીએ અને ડીઆર વધારો વર્ષમાં બે વાર જાન્યુઆરી, જુલાઈમાં લાગુ થાય છે. માર્ચ 2024માં સરકાર મોંઘવારી ભથ્થામાં 4% વધારો કરીને બેઝિક વેતન 50% કર્યો હતો. આ સાથે મોંઘવારી ભથ્થામાં રાહતમાં 4% વધારો કરવામાં આવ્યો છે. શું છે 18% મહિનાનો ડીએનું એરિયર્સ? તો મિત્રો, તમે જાણો છો એમ સરકારે 18 મહિના મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી ભથ્થામાં ડીઆર બાકીદારોને રિલીઝ કરી તે શક્યતાઓ નથી. જો કોવિડ-19 મહામારી દરમિયાન રોકી દેવામાં આવી હતી. તાજેતરમાં સંસદ ચોમાસા સત્રમાં બે સભ્યો સરકારે ડીએ બાકીના સંબંધનો પ્રશ્ન પૂછ્યા હતા. સરકારે પૂછવામાં આવ્યું હતું કે કેન્દ્ર સરકાર કર્મચારીઓને પેન્શન 18 મહિનાનું મોંઘવારી ભથ્થું કે રાહત આપવા વિચારી રહ્યું છે, જો કોવિડ-19 દરમિયાન રોકી દેવામાં આવ્યું હતું. આ પ્રશ્ન જવાબ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું કે ના. તેમણે કહ્યું કે રોગચાળા દરમિયાન નાણાકીય દબાણ ઘટાડવા માટે ડીએ ડીઆર 3 હપ્તા બંધ કરવાનો નિર્ણય કર્યો છે. 2020માં રોગચાળાના કારણે આર્થિક કટોકટી તથા સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાં માટે નાણાકીય જરૂરિયાતો ધ્યાનમાં રાખીને ડીએ ડીઆર લેણા છોડવાનું અંગે યોગ્ય માનવામાં આવતું નથી. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.